તો ફ્રેન્ડ્સ, તમે પણ આ ઉનાળાની સિઝનમાં મજા પડી જાય તેવું કાચી કેરીનું સરળ રીતે શરબત ઘરે જ બનાવો. આ રીતે શરબત બનાવીને તમે લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકો છો. આ શરબત ટેસ્ટી પણ એટલું જ તૈયાર થાય છે. હાય ફ્રેન્ડ્સ, હું છું બાલા સેલાર. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું કાચી કેરીનું શરબત રેસીપી. તો અહીં મેં બે કાચી કેરી લીધી છે. અહીં તમે કોઈ પણ કેરી લઈ શકો છો. અહીં કેરીનો છાલનો ભાગ નીકાળી લીધો છે. ત્યારબાદ આપણે તેનું સરસ કટિંગ કરવાનું છે. તો તમે જોઈ શકો છો, અહીં મેં કેરીનું સરસ કટિંગ કરી લીધું છે. અહીં મેં કેરીનું કટિંગ મીડિયમ રાખેલું છે. ત્યારબાદ મેં અહીં કુકરમાં બે વાટકી જેટલું પાણી એડ કરી રહ્યો છું. તમે જે પ્રમાણે કેરી લો તે પ્રમાણે પાણી એડ કરી શકો છો. મેં અહીં ચારસો ગ્રામ કેરી લીધેલી હતી. ચારસો ગ્રામમાં બે વાટકી પાણી એડ કરીશ. ત્યારબાદ અહીં કુકરનું ઢક્કન બંધ કરીને તેને બે વેસલ થવા દેશું. ત્યારબાદ અહીં ચાસણી બનાવવા માટે થઈને દોઢ વાટકો પાણી લીધેલું છે અને દોઢ વાટકા જેટલી હું ખાંડ એડ કરીશ. પહેલાં અહીં આપણે સુગર ઓગળી જાય તેટલી જ આપણે ચાસણીને તૈયાર કરવાની છે. અને અહીં સાથે આપણે બીજા સ્ટવ પર કેરી એડ કરીને કુકરમાં રાખેલી હતી, તેમાં આપણે બે વેસલ થવા દેવાની છે. અને અહીં આપણે જે ચાસણી રાખેલી હતી તેમાં પણ તમે જોઈ શકો છો કે આપણી સુગર ઓગળવા લાગી છે. શરૂઆતમાં સુગર ઓગળી જાય એટલી જ રાખવાની છે. તો અહીં કુકરની અંદર આપણી કેરી બે વેસલમાં જ સરસ બફાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અહીં કેરીની અંદર પાણીનું પ્રમાણ પણ મીડિયમ જ રાખેલું હતું. જો વધારે હોય તો તેને બાળવું પડે છે. અહીં કેરીને મેં મિક્સર જારમાં લઈ લીધી છે. તેમાં હું બે ચમચી જેટલો સંચળ પાવડર એડ કરીશ. ત્યારબાદ તેમાં એલાયચી પાવડર એડ કરીશ. ત્યારબાદ તેમાં હું કાળા મરીનો પાવડર એડ કરીશ. અહીં તમે ફુદીનો પણ એડ કરી શકો છો. ત્યારબાદ હું અહીં શેકી અને ક્રશ કરીને રાખેલું હતું તે જીરું એડ કરી રહ્યો છું.
ત્યારબાદ આ બધી જ વસ્તુને મિક્સર જારમાં સરસ રીતે મિક્સ કરી લીધી છે. અહીં મેં આ બધી જ વસ્તુને ગાળણીની મદદથી સરસ રીતે ગાળી લઈશ, એટલે તેમાં જે વધારાનો ભાગ અને જે રૂસા ટાઈપનું હોય તે બધી જ વસ્તુ નીકળી જાય છે અને આપણો કેરીનો રસ એકદમ સરસ તૈયાર થઈ જાય છે. તમે જોઈ શકો છો, આ પ્રમાણે એકદમ પરફેક્ટ આપણો રસ તૈયાર થઈ જશે. ત્યારબાદ અહીં આપણે સાસણીને ફરી પાછી મીડિયમ ગરમ કરીને તૈયાર કરેલો જે કેરીનો રસ છે તેને આપણે એડ કરી દઈશું. ત્યારબાદ તેને આ પ્રમાણે ધીરે ધીરે હલાવતું રહેવાનું અને મીડિયમ ગેસની ફ્લેમ પર સરસ રીતે તૈયાર કરવાનું છે. અહીં તમે ફૂડ કલર પણ એડ કરી શકો છો. હું અહીં ગ્રીન ફૂડ કલર એડ કરી રહ્યો છું. ત્યારબાદ તેને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. અહીં આપણે કાચી કેરીના શરબતને એક વર્ષ સુધી સ્ટોર કરીને રાખવાનું છે, એટલે તેને સરસ રીતે આપણે તૈયાર કરી લેશું. અહીં આપણે એક તારવાળી સાસણી લાવવાની છે, તે આપણે આ પ્રમાણે ચેક કરી શકીએ છીએ. આ રીતે ચમચી પર કોટિંગ થઈ જાય એટલે આપણી સાસણી તૈયાર છે. અહીં આપણી તૈયાર થયેલી સાસણીને ઠંડી થવા દેશું. ઠંડી થયેલી કેરીને આ પ્રમાણે તમે એક એરટાઇટ પ્લાસ્ટિકનો ડબ્બો કે કાચની બરણીમાં ભરીને તમે સ્ટોર કરી શકો છો. ફ્રીજમાં રાખીને તેને સ્ટોર કરી શકો છો. આ પ્રમાણે તમે તેને એક વર્ષ સુધી સ્ટોર કરી શકો છો. આ કાચી કેરી એક વર્ષ સુધી ટેસ્ટી એવી જ રહે છે. ત્યારબાદ મેં અહીં બે ગ્લાસ લીધા છે. અહીં આપણે માર્કેટમાં મળે તેવું શરબત તૈયાર કરવાનું છે, એટલે તેને ગ્લાસની ઉપરની સાઈડ પર આ રીતે લીંબુનો સ્પ્રેડ કરી ત્યારબાદ આ પ્રમાણે થોડી ચટણી અને નમક લેવાનું. ચટણી અને નમકને એક ડીશમાં રાખીને ગ્લાસને આ પ્રમાણે થોડું ઘુમાવી દેવાનો, એટલે ઉપરની સાઈડ એકદમ પરફેક્ટ કોટિંગ થઈ જશે. ત્યારબાદ અહીં ઠંડુ શરબત કરવા માટે મેં ગ્લાસની અંદર બરફ એડ કરેલો છે. ત્યારબાદ અહીં આપણે તૈયાર કરેલું જે શરબત છે તેને એડ કરી દઈશું. અહીં હું ત્રણ ચમચી જેટલું કેરીનું શરબત એડ કરી રહ્યો છું. તમે તેને પ્લસ માઇનસ કરી શકો છો. ત્યારબાદ તેમાં મેં પાણી એડ કરી દીધું છે. અહીં મેં બરફ એડ કરીને તેમાં ઠંડુ વોટર જ એડ કરેલું છે. તો તમે પણ આ પ્રમાણે ઉનાળામાં ખૂબ જ સરળ રીતે કાચી કેરીનું શરબત બનાવી શકો છો. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.